ગતરોજ એબીવીપી અને એનએસયુઆઈ દ્વારા કલેક્ટર, કુલપતિ અને સંસ્કાર કોલેજમાં રજૂઆત કરવામાં આવી હતી, જે બાદ શનિવારે એબીવીપીના નેજા હેઠળ કલેક્ટર કચેરીથી વિદ્યાર્થીઓએ મૌન રેલી યોજી હતી, જે જ્યુબિલી સર્કલથી ડીવાયએસપી કચેરી ખાતે રજૂઆત કરી હતી. વિદ્યાર્થીઓએ રજૂઆતમાં જણાવ્યું હતું કે આવી ઘટનાઓ વિદ્યાર્થીઓને પ્રોફેસર બંનેમાં ભયનું વાતાવરણ ઊભું કરે છે. આરોપી સામે ફાસ્ટ ટ્રેક કોર્ટમાં કાર્યવાહી કરવામાં આવે, પીડિત પરિવારને ન્યાય મળે, શાળા કોલેજો બહાર પેટ્રોલિંગ વધારવામાં આવે, ખાસ કરીને બસ સ્ટેશન, કોલેજો અને યુનિવર્સિટી પાસે પોલીસ પહેરો રહે, મોટા કોલેજ કેમ્પસમાં આવતા જતા લોકોની ઓળખ ચકાસવા કડક સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવે, અજાણ્યા લોકોને કેમ્પસમાં પ્રવેશ ન અપાય, યુનિવર્સિટી ખાતે કાયમી પોલીસ ચોકી શરૂ કરવામાં આવે, જિલ્લા શૈક્ષણિક સુરક્ષા સમિતિની રચના કરવામાં આવે, કોલેજ કેમ્પસ અને આજુબાજુ અસામાજિક તત્વોની અવરજવર રોકવામાં આવે, જિલ્લા સ્તરે શૈક્ષણિક સંસ્થાઓમાં બહેનોને સ્વરક્ષણની તાલીમ આપવામાં આવે, તે સહિતની માંગો કરવામાં આવી છે. જો પોલીસ દ્વારા કાર્યવાહી કરવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી આપવામાં આવી છે.
હું અહીં આવી છું. પરમ દિવસે સાક્ષીબેન સંસ્કાર કોલેજની વિદ્યાર્થીની સાથે જે બનાવ બન્યો છે, એક વિદ્યાર્થીએ, એક છોકરાએ એની સાથે જે છરી મારીને હુમલો કરીને એની હત્યા કરી છે, એના માટે અમે એક મૌન રેલી કરી છે. એના માટે અમે અહીંયા ઉપસ્થિત થયા છીએ. અમારી એ માંગણી છે કે એક વિદ્યાર્થીની, એક હોસ્ટેલર, એક કોલેજિયન વિદ્યાર્થીની, જેના ઉપર એક છોકરાએ આવું કૃત્ય કર્યું છે, તો એને કડકમાં કડક સજા થવી જોઈએ. પોલીસ તંત્રની જે કાર્યવાહી છે એ બહુ જલ્દી થવી જોઈએ અને એની જે સજા હોય એને જલ્દીથી જલ્દી મળવી જોઈએ, એવી મારે પોલીસ તંત્ર પાસે અપીલ છે. અને દરેક કોલેજ, યુનિવર્સિટી, બધા કેમ્પસમાં આવી વિદ્યાર્થીનીઓની કાંઈક ને કાંઈક જે સુરક્ષા માટેના પગલાં છે એ દરેક કોલેજોએ ભરવા જોઈએ એવી પણ અપીલ છે.
હા, આજે આપણે એસપી સાહેબને જે પણ બહુ કલંકિત ઘટના ઘટી ગઈ સંસ્કાર ધામ કોલેજની અંદર, એ ઘટનાને એબીવીપી વખોડી કાઢે છે. ગઈકાલે પણ કલેક્ટરશ્રીને રજૂઆત કરવામાં આવી હતી. આજે એસપી સાહેબને એક શાંતિપૂર્ણ રેલી કાઢી અને એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે અંતર્ગત વિવિધ માંગણીને લઈને આપણે રજૂઆત કરી છે. સૌપ્રથમ પહેલાં તો આપણી પહેલી માંગ એ છે કે જે પણ બેનનો કેસ છે, હતભાગી બેનનો કેસ છે, એ ફાસ્ટ ટ્રેક કોર્ટની અંદર ચલાવવામાં આવે. આ સાથે કચ્છના તમામ કેમ્પસોમાં સુરક્ષા માટે દરેક દિવસે, એટલે કે જ્યારે પણ કોલેજ ચાલુ થાય, પૂરી થાય, ત્યારે સૌથી વધુ વિદ્યાર્થીઓની સંખ્યા હોય ત્યારે પોલીસ પેટ્રોલિંગ કરવામાં આવે.